જીવનના થાક ઉતારવા માટે આપણે આ તત્વની અંદર આવીએ છીએ કે જલા શકો તો દીપ જલાવો, કિસી કા દિલ જલાના મત શીખો. શું કામ એ કે છે આ ગ્રંથ? કોઈ કે અલગ અલગ ભાષાઓમાં કીધા, વેદને વેદાંતની ભાષામાં કીધા, વેદાંતિને આધારિત કીધા, પણ છેલ્લે નદી નાળા સ્વરૂપે છેલ્લે દરિયામાં જ બધું મળવાનું છે. કેમ ભગવાન કૃષ્ણને વસુદેવ સુતમ દેવમ
કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
કૃષ્ણમ વંદે જગદગુરુ, શિવમ વંદે જગદગુરુ નથી કીધું, રામમ વંદે જગત નથી જગદગુરુ નથી કીધું, કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણ ફ્રેન્ડ પણ છે, કૃષ્ણ પુત્ર પણ છે, મિત્ર પણ છે. ઘણી વખત તો મેં વ્રજમાં ઘણા સંતો પાસેથી સાંભળ્યું છે કે જેના લગ્ન ન થયા હોય એ પોતા કૃષ્ણને પતિની નજરે જોવે છે, ઘણા બાપની નજરે જોવે છે. આપણા પુષ્ટિ માર્ગની અંદર તો લાલન કે દીકરાની નજરે જોવે છે, કૃષ્ણ મારો છે ભાઈ. અને કંકોત્રી આપીએ ને કોઈ જગ્યાએ ભાગવતજીની, તો પેલો પ્રશ્ન શું કરે? કૃષ્ણ જન્મ ક્યારે છે? કૃષ્ણ જન્મ ક્યારે છે? કે કૃષ્ણ વાલા છે વૈષ્ણવોને. નાથદ્વારાની અંદર ભીડની અંદર કોણીઓ વાગતી હોય, ખૂબ ગળદી હોય, એક સેકન્ડ માટે ખાલી નજર મળે છે, હા, પણ એ નજર મળતા જ બહાર આવીને કે કે મારે કંઠીજી લેવા છે, મારે બ્રહ્મ સંબંધ લેવો છે. એક સેકન્ડમાં આવું કઈ રીતે બને? એક નજર કાફી છે. સુરદાસજી મંદિરમાં જતા અને ઠાકોરજીને ખૂબ જેટલા જે ભાવથી ભજવા એટલા ભજતા, અને કહે કે તમને દેખાતું નથી તો શું કામ અહીંયા આવો છો? ત્યારે સુરદાસ એમ કહે કે ભલે મને નથી દેખાતું, ઓલાને તો દેખાય છે બધું, એ તો બધું જોવે છે બેઠો બેઠો. કે મારે જોવો છે તને, તારે દેખાવું નથી, આજ તો તું કર ફેસલો, કા હું નથી કા તું નથી. એવાય ભક્તો છે અને ભગવાને આવવું પડે છે, અને ભગવાન આવવું પડે છે. દ્રઢ ચરણ કેરો ભરોસો, દ્રઢ
ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો ભરોસો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, બીના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો ભરોસો.
છઠ ટોટલી સરેન્ડર, ભગવાન આગળ શરણાગત થઈ જાઓ. આપણે કઈ જાણતા જ નથી. જે સમજદાર હોય છે એ જ દુખી હોય છે, યાદ રાખજો જીવનની અંદર. અને સાવ આમ અભણ થઈ જશો ને કે મને કઈ ખબર જ નથી પડતી, તો તમે વાકમાં નહીં આવો. પણ મેં આ મને ખબર છે, મેં આ જાણ્યું છે, એટલે બધાને ગોતીને આવશે કે લાવ. પણ જે અજાણ હશે એ અજાણતામાં કોઈ જગ્યાએ એને કોઈ દી દોષ નહીં લાગે.